સ્વચ્છતા અભિયાનમાં અગ્રણી સાબિત થયેલા સુરતના સફાઈ કર્મચારીઓને આજે એક ખાસ સન્માન મળ્યું છે. નવસારીના સાંસદ તથા પૂર્વ ભાજપના ગુજરાત પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલના નિવાસ સ્થાને વિશિષ્ટ કાર્યક્રમ યોજાયો, જેમાં શહેરને સ્વચ્છ બનાવવા માટે સતત પ્રયત્નશીલ રહેલા સફાઈ કર્મચારીઓ માટે ભોજન કરાવવામાં આવ્યું હતું અને ભેટ સ્વરૂપે સૂટકેસ આપ્યા હતા.
શહેરની સ્વચ્છતામાં મુખ્ય ભૂમિકા નિભાવતા સફાઈ મનપાના કર્મચારીઓનું ભોજન સાથે સન્માન કરવામાં આવ્યું છે. સી આર પાટીલના નિવાસસ્થાને સફાઈ કર્મચારીઓ સાથે ભોજન કરી ભેટ સ્વરૂપે સૂટકેસ આપ્યા હતા. વિશેષ વાત એ રહી કે હરરોજ સી આર પાટીલ જેને ઉપયોગમાં લે છે તે જ ડાઇનિંગ ટેબલ પર કર્મચારીઓને બેસાડી ભોજન પીરસવામાં આવ્યું હતું. તેમના પરિવારજનો, પત્ની તથા પુત્ર જિગ્નેશ પાટીલ પણ હાજર રહ્યા હતા અને તેઓએ પોતાના હાથે સૌ સફાઈ કર્મચારીઓને ભોજન પીરસ્યું હતું. આ ભોજન કાર્યક્રમ માત્ર ઔપચારિકતા પૂરતી ન હતી, પરંતુ દરેક કર્મચારી માટે યાદગાર બની રહી હતી. સમગ્ર કાર્યક્રમ દરમિયાન સૌના ચહેરા પર ખુશી જોવા મળી હતી. અંતે દરેક કર્મચારીને સન્માન રૂપે સુટકેસની ભેટ આપવામાં આવી હતી. સુરત શહેરને સ્વચ્છતાના ક્ષેત્રે પ્રથમ સ્થાન સુધી લઈ જવામાં મહત્વની ભૂમિકા નિભાવનારા કર્મચારીઓ માટે આ અભિગમ પ્રશંસનીય ગણાઈ રહ્યું છે. આ કાર્યક્રમથી એક સ્પષ્ટ સંદેશ મળે છે કે સફાઈ કર્મચારીઓ માત્ર શ્રમજીવી જ નથી, પરંતુ સમાજ માટે અમૂલ્ય યોગદાન આપનાર છે અને તેમનું સન્માન કરવું દરેકની નૈતિક કર્તવ્ય છે.